પાટણ શહેરની કેકારવ પ્રાથમિક શાળાના સંચાલકો દ્વારા બે વિદ્યાર્થીનીઓનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ન આપી કોરોના દરમિયાન બાકી રહેલી ફી ભરવા માટે દબાણ કરતા પાટણ આમ આદમી પાર્ટી દ્વારા શાળા સામે કાર્યવાહી કરવા માટે પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી. કોરોના કાળ દરમિયાનની બાકી રહેલી ફી ભરો તો જ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર મળશે તેવી મનમાની પાટણ શહેરની કેકારવ પ્રાથમિક શાળાના સંચાલકો દ્વારા કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે શર્મિષ્ઠાબેન ઠક્કરની બંને દીકરીઓ ધોરણ ત્રણ અને ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છે. દીકરીઓના પિતા લકવાગ્રસ્ત થતા આ પરિવારની આર્થિક મુશ્કેલીઓ વધી જતા દીકરીઓના માતા પિતાએ બંને દીકરીઓને સરકારી શાળામાં પ્રવેશ અપાવી અભ્યાસ કરાવવાનું નક્કી કર્યું છે. ત્યારે દીકરીઓના માતા પિતાએ વારંવાર પ્રાથમિક શાળામાં જઈ બંને દીકરીઓનું શાળા છોડાનું પ્રમાણપત્ર મેળવવા માટે આજીજી કરી, પણ શિક્ષકો કોરોના દરમિયાન બાકી રહેલી ફી ભરવાનું રટણ કરી રહ્યા છે અને પરિવારની આર્થિક અને શારીરિક પરિસ્થિતિ ધ્યાને રાખી શાળાનું પ્રમાણપત્ર સત્વરે મળે તે માટે યોગ્ય પગલાં ભરવા અને પાટણ જિલ્લામાં કોઈ પણ ખાનગી શાળાઓના વાલીઓ સાથે આવું વર્તન ના કરે તે માટે શાળા સામે કાયદેસરની કાર્યવાહી કરવા પાટણ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર સહિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી.
આજે સ્કૂલના કોઈ પ્રશ્ન બાબતે તમે જે આવેદનપત્ર આપવા આવ્યા હતા એનો અનુસંધાનમાં શું હતું?
તાજેતરમાં મીડિયા અહેવાલ મુજબ પાટણ શહેરના પદ્મનાભ વિસ્તારમાં આવેલી કેકારવ હાઈસ્કૂલમાં ધોરણ ત્રણ અને આઠમાં ભણતી બંને બાળકીઓની એલસી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર સ્કૂલના સંચાલકોએ રોકી દીધું હતું. કોરોના દરમિયાન વાલીએ જે ફી નથી ભરી, એમની શારીરિક અને હાલ નાણાકીય સ્થિતિ સારી ના હોવાને કારણે તે ફી નથી ભરી શક્યા, માટે થઈને તેઓની ફી રોકેલ છે. શાળા સંચાલકો પાસે એવી કોઈ જ સત્તા નથી કે તેઓ આ ફી ફી ના ભરી હોવા છતાં તેઓ શાળાનું પ્રમાણપત્ર રોકી શકે. માટે આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર પહોંચ્યા હતા કે આ સ્કૂલ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, ધાકધમકી કરી હતી તે બાબતે અને દરમિયાનગીરી કરી બંને બાળકીઓની એલસી આ શાળામાંથી છોડાવવામાં આવે એવી અરજ કરવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબને આવ્યા હતા.
એટલે કઈ કચેરી ખાતે આવ્યા હતા?
પાટણ જિલ્લા પંચાયત ખાતે આવેલ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવ્યા હતા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી.
ત્યાંથી તમને એમનો શું પ્રતિસાદ મળ્યો?
તેઓએ જણાવ્યું તપાસ ચાલે છે અને તેઓનો હકારાત્મક જવાબ હતો અને આ બાબતે અમે પણ કીધું છે કે અમારી પણ કોઈ જરૂર પડે અને આ બાબતે અમે ન્યાય લેવા માટે આગળ પણ આંદોલન કરીશું.
ઓકે, આપનું નામ અને પરિચય?
સ્વયં સાલવી, આમ આદમી પાર્ટી, પ્રદેશ સોશિયલ મીડિયા સહમંત્રી.